રાહુલ ગાંધીની યાત્રા જે રાજ્યોની અંદર પસાર થવાની હોય એ પહેલાં જ ભાજપ એ રાજ્યોની અંદર તોડફોડ કરી નાખે છે. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા 2024ની ચૂંટણીને હવે વધારે સમય નથી રહ્યો અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ચાલી રહી છે. પરંતુ તમને એક વાતનો ખ્યાલ આવ્યો હશે કે અત્યારે રાહુલ ગાંધીની યાત્રા જે રાજ્યોની અંદર પસાર થવાની હોય એ પહેલાં જ ભાજપ એ રાજ્યોની અંદર તોડફોડ કરી નાખે છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, 14 જાન્યુઆરી 2024ના દિવસે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ મણિપુરથી પોતાની ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરી છે અને આ યાત્રા અત્યાર સુધીમાં મણિપુર, નાગાલેન્ડ, મેઘાલય, આસામ, બંગાળ અને બિહાર સુધી પહોંચી છે અને ફેબ્રુઆરીના પહેલા સપ્તાહમાં ઝારખંડ પહોંચવાની છે અને માર્ચના 9 તારીખે મુંબઈમાં સમાપ્ત થશે. એ પહેલાં એમની યાત્રા ઝારખંડ, છત્તીસગઢ, ઓડિશા, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્રમાં જવાની છે. દર્શક મિત્રો, રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે ભાજપે લોકસભા 2024ની ચૂંટણીની તૈયારીઓનું પ્લાનિંગ ઘણા વર્ષોથી કરી દીધું છે અને જેવી રાહુલ ગાંધીએ ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરી એની સાથે સાથે ભાજપે એવું જબરજસ્ત પ્લાનિંગ કર્યું કે રાહુલ ગાંધીની યાત્રા જે રાજ્યોની અંદર પસાર થવાની તૈયારીમાં હોય, જે રાજ્યમાં જવાની હોય એના એક દિવસ પહેલાં જ એ રાજ્યની અંદર ભાજપ જબરજસ્ત તોડફોડ કરી નાખી છે. પહેલી વાત કરીએ કે પશ્ચિમ બંગાળમાં, તો પશ્ચિમ બંગાળમાં રાહુલ ગાંધીની યાત્રા પ્રવેશવાની હતી એ પહેલાં જ મમતા બેનર્જીએ એક મોટું નિવેદન આપી દીધું કે ભાઈ, ઇન્ડિયા ગઠબંધનમાં હું ભલે છું, પરંતુ પશ્ચિમ બંગાળની અંદર લોકસભાની ચૂંટણી હું એકલા હાથે જ લડીશ અને બધી જ બેઠકો ઉપર ટીએમસી ચૂંટણી લડશે. એટલે ઇન્ડિયા ગઠબંધનમાં કોંગ્રેસને જે ટિકિટ આપવાની વાત હતી એ મમતા બેનર્જીએ કાપી નાખી હતી. મમતા બેનર્જી પહેલાં એક બે બેઠક આપવા માટે તૈયાર હતા, પરંતુ એ પછી તો એમણે સીધી એવી જ જાહેરાત કરી દીધી કે પશ્ચિમ બંગાળની અંદર માત્ર મમતા બેનર્જી ચૂંટણી લડશે. એમણે એવું કારણ આપી દીધું કે ભાઈ, કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા બંગાળમાં આવવાની હતી, પરંતુ એમના કાર્યક્રમની કોઈ માહિતી એ મુખ્યમંત્રી હોવા છતાં એમને પહોંચાડવામાં નહોતી આવી. તો એમણે એવું કીધું કે જો તમને આટલી દરકાર નહીં હોય, તમે તમારા કાર્યક્રમની માહિતી નહીં આપી શકતા હોય, તો તમે ઇન્ડિયા ગઠબંધનમાં તમારી સાથે કેવી રીતના ચાલી શકે? એટલે સૌથી પહેલાં મમતા બેનર્જીનો ખેલ પડી ગયો. હવે પશ્ચિમ બંગાળમાંથી રાહુલ ગાંધીની યાત્રા જવાની હતી બિહાર, તો બિહારમાં રાહુલ ગાંધીની યાત્રા પ્રવેશે એ પહેલાં જ ભાજપે નીતિશ કુમારનો ખેલ પાડી દીધો અને બિહારની અંદર નીતિશ કુમારની જેડીયુ પાર્ટી અને આરજેડીનું જે ગઠબંધન હતું એ તોડી પાડીને બિહારમાં નીતિશ કુમારને ફરી મુખ્યમંત્રી બનાવી દીધા અને નીતિશ કુમાર ભાજપમાં એનડીએ સાથે જોડાઈ પણ ગયા. એટલે બીજો મોટો ફટકો રાહુલ ગાંધીને બિહારમાં પડી ગયો. હવે રાહુલ ગાંધીની યાત્રા બિહારમાંથી ફેબ્રુઆરીના પહેલા સપ્તાહમાં ઝારખંડ જવાની છે. હવે ઝારખંડ જાય એ પહેલાં જ ત્યાંના જે મુખ્યમંત્રી છે હેમંત સોરેન, એમની ઉપર ઘણા સમયથી ઈડીની તવાઈ ચાલે છે અને એમાં આજે મંગળવારે ઈડીએ હેમંત સોરેનનો જે દિલ્હીનો બંગલો છે ત્યાં ગાડી દરોડા પાડ્યા હતા અને 36 લાખ રૂપિયા રોકડા પકડી પાડ્યા હતા. હવે એવી ચર્ચા ચાલી રહી છે કે હેમંત સોરેન ગમે ત્યારે જેલ ભેગા થઈ શકે છે. આનો મતલબ એવો પણ થાય કે ભાજપ રાહુલ ગાંધીને ખૂબ ગંભીરતાથી લઈ રહ્યું છે. રાહુલ ગાંધીએ જ્યારે આ ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરી ત્યારે એવો આશય હતો કે 14 રાજ્યોની અંદરથી આ જે ભારત જોડો ન્યાય યાત્રા પસાર થવાની છે એમાં ટોટલી 129 લોકસભા બેઠકો આવે છે અને એમાંથી 2019માં ભાજપની પાસે 122 બેઠકો છે અને કોંગ્રેસની પાસે 7 બેઠકો છે. એટલે કોંગ્રેસે જ્યાં ગાડી ભાજપનું વર્ચસ્વ છે એવા રાજ્યોમાંથી આ વખતે યાત્રા કાઢવાનું નક્કી કર્યું હતું, પણ એટલે ભાજપે રાહુલ ગાંધીને ગંભીરતાથી લીધી અને આ વખતે તોડફોડ શરૂ કરી દીધી. હવે પછી જે રાજ્યોમાં જવાના છે એમાં છત્તીસગઢ, ઓડિશા, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્ર. તો આ બધા રાજ્યોની અંદર ભાજપને ખાસો કોઈ વાંધો આવે એવો નથી, કારણ કે આ બધા જ રાજ્યોની અંદર ભાજપ મજબૂતાઈ સાથે આગળ વધેલું જ છે. અને ગુજરાતની અંદર પણ રાહુલ ગાંધી જ્યારે પસાર થવાના છે ત્યારે એમણે સિટી વિસ્તારનો કોઈ રૂટ પસંદ નથી કર્યો. એમણે સીધું મધ્યપ્રદેશથી જે આદિવાસી પટ્ટો ગુજરાતમાં આવે છે ત્યાંથી રાહુલ ગાંધી જવાના છે. અને એ જે આદિવાસી પટ્ટો છે, મતલબમાં ગામડામાં કોઈ કોઈક જગ્યાએ કોંગ્રેસનું વર્ચસ્વ છે, એટલે રાહુલ ગાંધીની યાત્રા આદિવાસી પટ્ટામાંથી મહારાષ્ટ્ર તરફ જશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.